નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે વસ્તુપાળ અને તેજપાળ, જેના સર્જક છે સ્વામી સચ્ચિદાનંદજી, જેની પ્રથમ આવૃત્તિ બે હજાર પંદરમાં બહાર પડેલી, જેની કિંમત એંસી રૂપિયા અને એકસો અડસઠ જેટલા પેજમાં તે વહેંચાયેલું છે. ખરેખર તો આ કૃતિ ઝવેરચંદ મેઘાણી કૃત ગુજરાતનો જયના આધારે લખાયેલું આ પુસ્તક છે. અને મિત્રો, આજે આપણે ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસની મુલાકાત કરવાની છે, પરંતુ રખે માની લેતા આ કંટાળાજનક ઇતિહાસને યાદ કરવો મુશ્કેલ છે. આજે પણ જીવતી જાગતી બે વ્યક્તિઓ, ગુજરાતના ગૌરવને જાળવતી બે વ્યક્તિઓની મુલાકાત કરાવવાની છું. ઇતિહાસમાં આ બંને ભાઈઓના નામ એકી શ્વાસે ઉચ્ચારાય છે. ભારતમાં સૌથી નાની ખૂબ જ શક્તિશાળી કોમ એટલે જૈન પ્રજા, જેના માટે સ્વામીજીને ખૂબ જ માન અને તે કોમનો અભ્યાસ પણ ખરો. તેમની કોમ માટે સર્જકનું ગહન ચિંતન અહીં રજૂ થયું છે. ભારત ઉપર આટલા વિદેશી વિધર્મી આક્રમણો થયા છતાંય ક્યાંય વાણિયો વટલાયો જોયો નથી. આથી જ ગુજરાતીમાં કહેવત પડી કે વાણિયો ક્યારે વટલાય નહીં. સ્વામીજીએ પુસ્તકની ભૂમિકામાં જૈનો વિશે ઘણું બધું નિરીક્ષણ અને ચિંતન આપ્યું છે. અહીં બંને વણિક પુત્રોના પરાક્રમ, બહાદુરી, બુદ્ધિ તેમજ તેમની દરેક નિર્ણય શક્તિ અને બાવડાબળના વખાણ કરવામાં આવ્યા છે. અહીં એવા બે વણિક પુત્રોની વાત કરવાની છે જેમને ધોળકાના રાણાએ મંત્રી અને સેનાપતિ બનાવેલા. ઘણા રાજપૂતોએ તો વણિકને સેનાપતિ બનાવ્યા તેની હાંસી પણ ઉડાવેલી. ત્યારે તેજપાળે ગર્જના કરીને કહેલું કે હા હા, હું વાણિયો છું અને મને ત્રાજવા તોડતા આવડે છે, પણ હું શાકભાજી નથી તોડતો, દુશ્મનોના માથા તોડું છું. વસ્તુપાળ અને તેજપાળનું જીવન મુત્સદીપૂર્વકના પરાક્રમથી ભરેલું છે. તેજપાળની અને વસ્તુપાળની માતા કુંવરબાઈને જૈન સ્વામીજીએ ફરીથી સંસાર માંડવાની સલાહ આપેલી અને આમ પુસ્તકનો એકમાત્ર હેતુ પ્રજાને બળવાન કરવાનો છે અને તેના માટે તેઓ લખે છે કે ફરીથી હરીશચંદ્ર સુરીજી અને વિજયસેન સુરીજી જેવા ક્રાંતિકારી સુરીજી પ્રગટે અને યુવક યુવતીઓને વસ્તુપાળ અને તેજપાળની થવાની પ્રેરણા આપે તો જ અનાજ તોડનારા ત્રાજવા દુશ્મનોના માથા તોડતા થાય અને ફરીથી મંદિરો અને મૂર્તિઓનો વિનાશ જોવાના દિવસો ન આવે. આ એકમાત્ર હેતુ સર્જકનો પુસ્તક લખવા પાછળનો રહ્યો છે. અહીં પ્રથમ બે પ્રકરણમાં વસ્તુપાળ અને તેજપાળના કુળ અને મૂળનો ઇતિહાસ આપ્યો છે. વિક્રમ સંવત બારસો બાવનનો સમયનું આ ગુજરાત છે. અહીં બંને પુત્રો એક જ માતાના સંતાન હોવાના કારણે વ્યક્તિગત રીતે તેમના જન્મ સમય અને સ્થળની માહિતી આપી નથી, પરંતુ ત્રીજા પ્રકરણમાં તેમની માતા કુંવરબાઈ વિધવા થયેલા અને હરિભદ્ર સુરીજીએ તેમને ફરીથી લગ્ન કરવાની સલાહ આપેલી. તેમણે ભવિષ્ય ભાખેલું કે આ દીકરીના નસીબમાં અગિયાર પુત્રોની માતા બનવાનું સુખ લખ્યું છે અને તેમાંના બે પુત્રો એટલે આપણા વસ્તુપાળ અને તેજપાળ. અને ખરેખર કુંવરબાઈ તે સમયે અગિયાર સંતાનોની માતા બનેલા. તે સમયની ધોળકા અને પાટણના ચડતા પડતા સમયનું આ દ્રશ્ય છે. ચોથા પ્રકરણમાં સ્વામીજીએ આચાર્ય કુમારદેવ, તેમના આશાવાદી અને કર્મઠ પુત્ર સોમદેવના પાત્રને ઉઠાવ આપ્યો છે, જેમની પાસે કુંવરબાઈએ પોતાના ત્રણ દીકરાને પાઠશાળામાં મૂક્યા હતા. તત્કાલીન સમયમાં ચીંથરે હાલ ઉજ્જડ પાટણની પરિસ્થિતિનું અહીં ખૂબ જ ઝીણવટપૂર્વક વર્ણન કર્યું છે. પાંચમા પ્રકરણમાં શિવપંથ અને જૈન પંથ બંને ધારાઓના સંગમ સમયની વાત કરી છે, જે ધારાઓ તે સમયે વિરુદ્ધ દિશામાં વહેતી હતી. અહીં કુમારદેવ અને શૈવપંથી બ્રાહ્મણ હતા અને હરિશ્ચંદ્ર સુરી તેમના શિષ્ય વિજયચંદ્ર સુરીના વૈચારિક મિલનનું આ ચિંતન અહીં રજૂ થયું છે. વસ્તુપાળ અને તેજપાળ તેમના ગુરુ એવા આચાર્ય કુમારદેવનું ઘડતર અને છત્રછાયા તેમજ બંને જૈન સાધુઓના આશીર્વાદ તેમને મળ્યા છે. હરિશ્ચંદ્ર સુરીએ પોતાના છેલ્લા શ્વાસ સમયે પોતાના શિષ્ય વિજયસેનને જે વાક્યો કહ્યા હતા તે દરેક રાષ્ટ્રપ્રેમીએ યાદ રાખવા જેવા છે. વિજય, આ બાળકોને શીખવાડજે કે સંસાર અસાર નથી, મહાસારથી ભરપૂર છે, મિથ્યા નથી. વિજય, અસંખ્ય સંપ્રદાયોમાં સેંકડો અળસિયા ખદબદી રહ્યા છે, તેમાં આ બાળકોનો વધારો કરિશ્મા. આમને કેસરી બનાવજે, એમની ત્રાળથી ગુજરાતના શત્રુઓ કંપી ઉઠે. પલાયનવાદી ભૂતળા બહુ પેદા કર્યા, હવે નર કેસરી પેદા કરવાનો સમય આવ્યો છે. આ હરિશ્ચંદ્ર સુરીજીના છેલ્લા શબ્દો હતા. છઠ્ઠા પ્રકરણમાં વસ્તુપાળ અને તેજપાળ સાથે ભણવા આવેલા તેમના સૌથી મોટા ભાઈ લુણિંગ, જે શરીરે સાવ અશક્ત અને ક્ષયરોગથી પીડાતા હતા, જેમને બાળ વયે જ છેલ્લા શ્વાસ લીધા ત્યારે નાના ભાઈએ વારંવાર આગ્રહ કરી તેમની છેલ્લી ઈચ્છા પૂછી અને તેમણે છેલ્લી ઈચ્છા આબુ પર્વત ઉપર ભવ્ય જિનાલય બંધાવવાની હતી. અહીંથી જ તે બંને ભાઈઓના મનમાં જિનાલય બંધાવવાના મૂળ રોપાયા, પરંતુ પરિસ્થિતિ માત્ર બે જોડ કપડાં પહેરવાની પણ ન હતી અને તે સમયે ભગવાને તેમની આ ઈચ્છા પૂર્ણ કરવા તરફ તેમને દોરી ગયા અને આજે પણ દુનિયાભરમાં તેમનું નામ આ જ કામ માટે પ્રસિદ્ધ થયું છે. તે સમયે સાવ અશક્ય લાગતી વાતને શક્ય કરવા માટે રસ્તો ચંદ્રાવતી શેઠની કન્યા અનોપે બતાવેલો, જે પાછળથી વસ્તુપાલને પરણેલી. સાતમા પ્રકરણમાં સુશીલ અને ગુણવાન અનોપના પાત્રને ઉઠાવ મળે છે. અહીં વિજયસેન સુરીજી સંઘ લઈને નીકળે છે. તેમાં અનોપ સાથેના તેના પિતા ધરણી શેઠ તેમજ વસ્તુપાળ તેજપાળ સાથે હતા. સંઘ તેમના રહેણાંક માંડલ પાસેથી નીકળ્યો હોવાથી તેમના માતા કુંવરબાઈ પણ સાથે જોડાયા હતા. જ્યાં રસ્તામાં વસ્તુપાળ તેજપાળને ધનના ચરુ મળ્યા અને તે ધનને એમણે રાજાને અર્પણ કર્યું, પરંતુ રાજાએ પણ નિખાલસપણે ધનનો અસ્વીકાર કર્યો અને ત્યારે તેજપાળની થનાર પત્ની અનોપે તે ધનનો જિનાલય બનાવવા માટે ઉપયોગ કરવાનો સુઝાવ આપેલો અને જેનાથી પ્રભાવિત થઈ કુંવરબાઈએ તેજપાળનું સગપણ અનોપ સાથે નક્કી કર્યું. અને આમ પછીના પ્રકરણમાં વસ્તુપાળ તેજપાળના સદકામોનો ઉલ્લેખ કરાયો છે. તેમજ તેજપાળ ભણવામાં સામાન્ય રહ્યા, પરંતુ યુદ્ધ કૌશલ્યમાં નિપુણ અને સેનાપતિ પદ ભોગવ્યું. તો વળી વસ્તુપાળે તો ખૂબ જ વિદ્યા અભ્યાસ કર્યો અને સરસ્વતીને શરણે ગયા, જે માટે તેમણે તે સમયના પુસ્તકોના પોટલા બાંધ્યા અને સાહિત્યને સુરક્ષિત કરવાનું ખૂબ જ અગત્યનું કામ તેમણે કર્યું, જેના કારણે આજે પણ ગુજરાતી સાહિત્ય જૈન સાહિત્યકારોનું ઋણી છે. વસ્તુપાળે વતન ધોળકા પહોંચી પોતાના વતનને જીવન સમર્પિત કર્યું અને પાઠશાળામાં ગયા ત્યારે તેમની ઉંમર માત્ર ચૌદ વર્ષની હતી. બાળ વયે જ લલિતા સાથે તેમના લગ્ન લેવાયા, પરંતુ ત્રીસ વર્ષે ઘર સંસાર માંડ્યો. ત્યાં તેમની પત્ની લલિતાએ સખી સોખું, જે બાળ વયે જ મનોમન લલિતાના પતિ વસ્તુપાળને વરી ચૂકેલી, તેની વાત કરી. તેને સામે ચાલીને પ્રથમ રાત્રિએ જ પતિ માટે પોતાના શોખની માગણી કરી. આ પ્રસંગનો ઉલ્લેખ કરી સર્જકે તે સમયના ઔદાર્યભરા સ્ત્રી માનસની પ્રશંસા કરી છે અને તે સમયના રીત રિવાજો અને સમાજ વ્યવસ્થા વિશે ઘણું બધું ચિંતન આપ્યું છે. અહીં બંને ભાઈઓના વહીવટી કુનેહ દર્શાવતા ઘણા બધા પ્રસંગો ટાંકવામાં આવ્યા છે, જેમાં તેમણે માત્ર હિન્દુ દેવસ્થાનોના જ જીર્ણોદ્ધાર નથી કર્યા, તેમને મસ્જિદો માટે પણ દાન આપ્યું છે. તો વળી ભુવનપાલ નામના સાવ સામાન્ય સૈનિક, જેને ખંભાતના યુદ્ધમાં શહીદી વહોરી હતી, તેની યાદમાં અહીં શિવાલય પણ બનાવ્યું છે. તો હજ યાત્રા કરવા માટે જતા દિલ્હીના બાદશાહની માતાને ઉચિત માન સન્માન આપી દિલ્હીના બાદશાહ સાથે મૈત્રી સંબંધ બાંધવાની કુનેહપૂર્વકની કોશિશ પણ કરવામાં આવી છે. આ ઔદાર્યપૂર્ણ સ્વભાવને વર્ણવવા માટે સર્જકે સાવ સામાન્ય છતાં ગૌરવપૂર્ણ રીતે બે જ વાક્યોમાં તેમના પાત્રની પ્રશંસા કરતા જોવા મળે છે કે ધન્ય છે રાણાને અને વસ્તુપાળને, જે નાના માણસને મોટો બનાવે છે અને એ જ સાચા મોટા હોય છે. જે લવણસિંહ અને વીરધવલના સમયે કુશળતાપૂર્વક પાટણ અને ધોળકાની ધુરા સંભાળનાર બંને ભાઈઓ લોકચાહના, લોકપ્રતિષ્ઠા મેળવી હતી, તેની પણ ચડતી પડતીની વાતો અહીં કરવામાં આવી છે. જીવનના અંતિમ પડાવોમાં વિરમદેવ અને વિસળદેવ એમ બે ભાઈઓમાં કુશળ રાજવહીવટદાર ગોતવાની જવાબદારી પણ ભીષ્મ પિતામહની જેમ જ આમને રાખેલી. વિરમદેવને પાંચ ગામની જાગીર આપી અને વિસળદેવને કુનેહપૂર્વક રાજગાદી પર બેસાડેલો. તે સમયના કેટલાક ખટપટિયા માણસો દ્વારા બંને ભાઈઓ પર કુશંકાઓ પણ વધી અને બંને મંત્રીઓની પડતી દશા શરૂ થઈ. તે સમયે ગુરુ સોમેશ્વર તેમની વહારે આવેલા અને અહીં સ્વામીજીએ ગુરુજીના ચિત્રને પણ થોડો ઉઠાવ આપ્યો છે. વસ્તુપાળે પોતાના જૈન ધર્મ પ્રમાણે પાટણથી ચાલતા ચાલતા અંકેવાડિયા ગામે પહોંચ્યા. હજી શેત્રુંજય પર્વત ઘણો દૂર હતો, પરંતુ વસ્તુપાળે યાત્રા રોકી દીધી અને સાધુ સમાજ પાસે સંથારાનું વ્રત માગ્યું. ત્યાં જ અન્નજળનો ત્યાગ કરી પોતાનો દેહ ત્યાગ કર્યો. નાના ભાઈ તેજપાળે અગ્નિદાહ આપ્યો અને તેની ભસ્મ શત્રુંજય પર મોકલી. તેમણે વસ્તુપાળની યાદમાં અહીં સ્વર્ગારોહણ નામની સમાધિ મંદિર બનાવ્યું. વસ્તુપાળના મૃત્યુ પછી દસ વર્ષે તેજપાળની પત્ની અનુપ ઓચિંતા જ હૃદયરોગના એટેકથી મૃત્યુ પામી. એ સમયે મુનિ વિજયસેન સુરીજી આવી પહોંચ્યા અને વિક્રમ સંવત તેરસો પાંચમાં તેજપાળે પણ દેહ છોડ્યો. આ વિરલ વિભૂતિઓના જીવનચરિત્રને સર્જકે યોગ્ય ન્યાય આપ્યો છે. અહીં બંનેના મૃત્યુ પછી જીવનચરિત્ર સમાપ્ત થઈ જાય છે અને અન્ય પુસ્તકોની જેમ જ અહીં સર્જકે પોતાની આગવી ચિંતનાત્મક શૈલીમાં ચરિત્રકારના વ્યક્તિત્વને ઉપસાવ્યું છે. તો મિત્રો, આ હતા આપણા ઇતિહાસના મહાન વિરલ પાત્રો, જેમણે આજે પણ ગુજરાતને જીવંત રાખ્યું છે અને ગુજરાતની સંસ્કૃતિને જીવંત રાખી છે. તો એક ગુજરાતી તરીકે જો ગૌરવ લેવું હોય તો આવી વ્યક્તિઓની મુલાકાત અચૂક કરવી જોઈએ. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે.